અને આઠસો મીટરમાં પહેલો નંબર, એમ ત્રણ મેડલ મેળવી ભારત દેશને અર્પણ કર્યા છે. એ બી એક આદિવાસી હોવાના નાતે મને પણ ગર્વ છે કે હું એક આદિવાસી ખેડૂતનો છોકરો છું. આપણો વાંસદા તાલુકો ટ્રાઇબલ એરિયો અને આદિવાસીનો પટ્ટો પૂરો છે. હું નવ નવા નવયુવાન મિત્રો માટે હું જ જઈ શકું એવું નથી. અત્યારે મારી ઉંમર આડત્રીસ વર્ષની છે. આડત્રીસ વર્ષને પણ ભારત દેશને મેડલ અપાવી શકતો હોય તો તમે તો એના કરતાં બી ઓછી ઉંમરના છો. પ્રોત્સાહન માટે કોઈને બી જરૂર પડે તો ચોક્કસપણે મારો સંપર્ક કરજો. બહુ બધી ઇવેન્ટ આવતી છે, હું ચોક્કસ તમને માહિતીરૂપ બનીશ. મારો સાથી મિત્ર અહીંયા છે રણજીતભાઈ, એ બી મારી સાથે સિંગાપુર ખાતે આવેલો. અમે ખૂબ ઉત્સાહથી ગયા અને ખૂબ ઉત્સાહથી આવીને મેડલ અપાવ્યા બંને જણાએ. રણજીતભાઈનું બી બસો મીટરમાં બીજો નંબર આવેલો અને એકસો દસ મીટર હડલ્સ, જે દસ દસ મીટર પર કૂદતું જવાનું છે, એમની અંદર બી એમનો સિલ્વર મેડલ આવેલો. સદનસીબે સદનસીબે સો મીટરની દોડમાં એમનો ગોલ્ડ મેડલ જ હતો, પણ અમને શેડ્યુલ જે આપવામાં આવ્યું હતું એમાં ચેન્જ થઈ ગયું હતું અને અમે અડધો કલાક લેટ પડેલા. એમની ખાતર એક પાર્ટિસિપેટ સો મીટરની ન કરી શક્યો, એમની છૂટી ગઈ. ત્યારબાદ અમે આપણા ઇન્ડિયા વતી એક રિલે દોડ આવે છે વન બાય સો મીટર. વન બાય સો મીટરમાં અમે ત્રણસો મીટર સુધી અમે ફર્સ્ટ પર હતા અને છેલ્લે સો મીટરનું જે ચેક કરવાનું હતું એમાં અમારો ચોથો પ્લેયર પડી ગયો અને આપણું ઇન્ડિયાનું મેડલ જતું રહ્યું.